શ્રી કષ્ટભંજન દેવ sarangpur, જ્યાં હનુમાનજી મહારાજની મનમોહક સદાય હસતી મૂર્તિ જોવા મળે છે. sarangpurhanumanji જેવા હનુમાનની મૂર્તિ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. આવી દિવ્ય મૂર્તિની સ્થાપના કઈ રીતે થઈ તેની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. શ્રી કષ્ટભંજન દેવ જ્યાં માથું નમાવો અને દુઃખ દૂર થાય એવા પ્રતાપી હનુમાનજી, જ્યાં લાખો લોકો દર્શનાર્થે આવે છે અને પોતાના દુઃખ દર્દ ભૂલી જાય છે. આજથી લગભગ 150 વર્ષ પહેલાં સ્વામી સહજાનંદ ગઢડામાં રહેતા. તેમના દર્શન માટે વડતાલના સ્વામી ગોપાળાનંદ ગઢડા આવતા. વચ્ચે sarangpur આવતું, ત્યાં ગોપાળાનંદ સ્વામી આરામ કરવા રોકાતા. ગોપાળાનંદ સ્વામી જ્યારે sarangpurમાં રોકાતા ત્યારે તેમના ભક્ત જીવા ખાચર તેમની સેવા કરતા. સમય જતાં જીવા ખાચર બાદ તેમના દીકરા વાઘા ખાચર પણ ગોપાળાનંદ સ્વામીની સેવા ભક્તિ કરતા. તે સમયમાં sarangpurમાં ભયંકર દુષ્કાળ પડેલ. ત્રણેક વર્ષથી વરસાદ પડ્યો નહીં. પશુ પક્ષી માણસોની હાલત કફોડી થઈ ગઈ. ત્યારે વાઘા ખાચરે ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી, આ દુષ્કાળમાંથી અમને બચાવો. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, ભીડ ભાંગે તેવા હનુમાનજીની પ્રતિષ્ઠા આપણે sarangpurમાં કરીશું. ગોપાળાનંદ સ્વામી sarangpur પધાર્યા અને હનુમાનજીની મૂર્તિ દોરવા પથ્થરની શોધ કરવા નીકળ્યા. ગામની બહાર નીકળતા તેમને અમુક શૂરવીરોના પાળિયા દેખાયા. આ પાળિયા વાઘા ખાચરના પૂર્વજોના હતા, જેમણે વીરગતિ પામી હતી. તેમાંથી એક પાળિયો ઉગા ખાચર બાપુનો હતો. ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, દરબાર, આ તમારા પૂર્વજ ઉગા બાપુના પાળિયામાં હનુમાનજીની મૂર્તિ કંડારીએ તો? વાઘા ખાચરે પોતાનું સદભાગ્ય માન્યું. પાળિયો ગઢમાં લવાયો. સ્વામીએ હનુમાનજીનું ચિત્ર પાળિયા પર દોર્યું અને કાનજી કડિયાને મૂર્તિ બનાવવા કહ્યું. સમય જતાં વિક્રમ સંવત 1905 આસો વદ પાંચમના દિવસે ગોપાળાનંદ સ્વામીએ અનેક સંતો, વિદ્વાનો અને ગામ લોકોની હાજરીમાં ભવ્ય ઉત્સવ સાથે વિધિ વિધાન મુજબ હનુમાનજીની સ્થાપના કરી. ત્યારબાદ ગોપાળાનંદ સ્વામીએ પોતાની લાકડી પોતાની દાઢી નીચે ટેકાવી મૂર્તિની સામે ત્રાટક કર્યું. ગોપાળાનંદ સ્વામી પરમ યોગી હતા અને ત્રાટક કરતાની સાથે જ મૂર્તિ હલવા લાગી. ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીને પ્રાર્થના કરી કે આપ આપના શરણે આવતા હર કોઈ મનુષ્યના દુઃખ દૂર કરજો, સર્વનો ઉદ્ધાર કરજો, સર્વોના કષ્ટ દૂર કરજો. ત્યારથી આ હનુમાનજીનું નામ કષ્ટભંજન દેવ રખાયું. આજે વિશાળ જગ્યામાં ભવ્યથી ભવ્ય સુંદર સુશોભિત દાદાનું મંદિર અહીં બનાવવામાં આવ્યું છે. અહીં રહેવા માટે સારી અને ઉત્તમ વ્યવસ્થા છે. તે ઉપરાંત સૌથી મોટું અન્ન ક્ષેત્ર પણ અહીં આવેલ છે, જ્યાં દિવસ રાત ફ્રીમાં ભોજન પૂરું પાડવામાં આવે છે. દાદાના દરબારમાં હર કોઈના દુઃખ દૂર થાય છે. વળી અહીં મારુતિ યજ્ઞ, હનુમાન જન્મોત્સવ તથા વિવિધ કાર્યક્રમો ઉત્સવો થતા હોય છે. અહીં આવેલ દાદાની વિશાળ પ્રતિમા આજે કિંગ ઓફ sarangpur તરીકે આજે દેશ દુનિયામાં જાણીતી બની છે.
તો આ છે શ્રી કષ્ટભંજન દેવ સાળંગપુરનો ઇતિહાસ. મિત્રો, વિડીયો ગમે તો સૌપ્રથમ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જીવનમાં એકવાર અવશ્યથી આ કષ્ટભંજન દેવ સાળંગપુરના દર્શન અચૂકથી કરજો. દાદા સૌની મનોકામના પૂર્ણ કરે, સૌના કષ્ટ દૂર કરે એવી શ્રી કષ્ટભંજન દેવને પ્રાર્થના. અસ્તુ, જય માતાજી.